તડકામાં સુકવ્યા વગર એકવાર બનાવી 1 વર્ષ સુધી સ્ટોર કરી શકાય તેવી mango candy.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
કેરીની આ candy એકદમ મોઢામાં મૂકતા પીગળી જાય અને એકદમ જેલી જેવી બનશે. બનાવી માત્ર 10 મિનિટમાં તૈયાર થઈ જશે. સુપર સોફ્ટ બને છે અને કોઈ પણ ઝંઝટ વગર કલાકોનું કામ હવે મિનિટોમાં તૈયાર થઈ જાય છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો એકદમ સરળ રીતે કેરીની સિઝનમાં બેસ્ટ એવી mango candy ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં મેં 500 ગ્રામ કાચી કેરી લીધી છે અને આ કેરી મીડિયમ ખાટી હોય એવી મેં લીધી છે. જો બહુ ખાટી કેરી હોય તો તમારે ખાંડનો ઉપયોગ વધારે કરવો પડશે. તો ખાસ કરીને આવી મીડિયમ ખાટી કેરી હોય એનો યુઝ કરવાનો. હવે આપણે આ કેરીની છાલને કાઢી લેશું. તો બંને કેરીમાંથી મેં છાલ કાઢી લીધી અને હવે આ કેરીના આપણે મીડિયમ સાઇઝના પતલા એવા ટુકડા કરવાના છે. આ કેરીને આપણે બોઇલ કરવાની છે, એટલે કે બાફવાની છે. તો ખાસ આ રીતે ટુકડા કરી અને બાફીશું તો માત્ર 2થી 3 મિનિટમાં બફાઈ જશે. તો આ રીતે કેરીના ગોટલાને અલગ કરી લેશું અને આ રીતે પતલી સ્લાઇસમાં આપણે કેરીને કટ કરી લેશું. તો બંને કેરીને મેં અહીંયા કટ કરી લીધી. તમે જુઓ, આ રીતે નાના નાના ટુકડા અને પતલી સ્લાઇસ કરી છે, જેથી આપણે એને બાફીએ તો ઝડપથી બફાઈ જાય. હવે આ રીતે એક વાસણમાં મેં પાણી ગરમ થવા માટે રાખ્યું છે. આ રીતે કાણાવાળી એક પ્લેટ રાખીશું અને આ રીતે પ્લેટ ઉપર કેરીના ટુકડાને સ્પ્રેડ કરી લેશું. તો પાણી વગર જ આપણે એને બાફવાની છે વરાળથી. તો આ રીતે પ્લેટ ઉપર બધી કેરીને મેં ગોઠવી દીધી અને ઢાંકીને આપણે 4 મિનિટ માટે કૂક થવા દેશું. તો 4 જ મિનિટમાં કેરી એકદમ સરસ એવી સોફ્ટ થઈ જશે. કોઈ પણ પાણી એડ કરવાની ઝંઝટ નથી. તમે જુઓ, એકદમ સોફ્ટ થઈ ગઈ છે. અને હવે આપણે આ કેરીને નીચે ઉતારી લેશું અને એકદમ સરસ એવી ઠંડી કરી લેશું, જેથી આપણે એને બ્લેન્ડ કરીએ ત્યારે એકદમ સરસ બ્લેન્ડરની મદદથી સ્મૂથ થઈ જાય. તો તમે જુઓ આ રીતે હવે આ કેરીના બધા ટુકડા ઠંડા થઈ ગયા છે. તો મિક્સર જાર લઈ લેશું અને એમાં બિલકુલ પાણી એડ કર્યા વગર આ રીતે બધા કેરીના ટુકડાને એડ કરી દેશું અને એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેશું. તો એકદમ આસાનીથી પેસ્ટ થઈ જશે, કારણ કે એકદમ સરસ એવી કેરી આપણે સોફ્ટ કરી લીધી છે. તો અહીંયા તમે જુઓ, આ રીતે મેં સ્મૂથ કરી લીધી અને આંગળીથી આ રીતે તમે ચેક કરો તો બિલકુલ એમાં કોઈ પણ જાતના ક્રિસ્ટલ નથી અને એકદમ સ્મૂથ આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આ પેસ્ટ છે એ 1 કપ જેટલી છે, એટલે આપણે એના પ્રમાણે ખાંડ એડ કરીશું, કારણ કે આપણે એમાં ગોઠલા અને છાલનો ભાગ નીકળી ગયો છે. તો એ પ્રમાણે ખાંડ એડ કરવાની.
તો આ રીતે પલ્પને એડ કરી દઈશું અને પછી હવે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ. તો જો કેરી ખાટી હોય તો તમારે 1.5 કપ જેટલી ખાંડ એડ કરવાની. અહીંયા કેરી મારી મીડિયમ છે એટલે હું 1 કપ એડ કરું છું. 1/4 ટીસ્પૂન મીઠું અને 1/4 ટીસ્પૂન સંચળ પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું અને ખાંડ સરસ એવી મેલ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો તમે કેરીની સિઝનમાં આ કાચી કેરીની કેન્ડી બનાવો છો કે નહીં તે મને કમેન્ટમાં કહેજો અને તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો મને કમેન્ટમાં જરૂરથી કહેજો, હું તમને thank you કહી શકું. તો અહીંયા તમે જુઓ, આપણે જેમ જેમ ખાંડને મિક્સ કરતા જશો એમ ખાંડ સરસ એવી મેલ્ટ થઈ જશે અને આ સમયે આ મિક્સર ખાંડ મેલ્ટ થવાના લીધે પતલું થશે. પછી આપણે જેમ જેમ એને કૂક કરીશું એમ ઘાટું થતું જશે. તમે જુઓ, ખાંડના લીધે એક સરસ એવી સાઇન આવશે. તો આપણે કોઈ પણ ઘી એડ કરવાની પણ જરૂર નથી. હવે આપણે એકદમ સરસ રીતે પેનથી અલગ થવા લાગે આ મિશ્રણ ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. તો ખાંડમાં સરસ એવી ચાસણી આવી જશે અને ખટાશના લીધે ખાંડમાં કોઈ પણ ક્રિસ્ટલ નહીં થાય. તો આ સમયે તમારે લીંબુ પણ એડ કરવાની જરૂર નથી. હવે થિકનેસ માટે અને સરસ એવી સેટ થઈ જાય એના માટે આપણે 2 નાની ચમચી જેટલો કોર્નફ્લોર લેવાનો છે. એમાં 2 ટેબલ સ્પૂન પાણી એડ કરવાનું. પાણી ખાસ એકદમ ઓછું એડ કરવાનું એટલે આપણે એને વધારે કૂક ના કરવું પડે. એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું અને હવે આ રીતે એડ કરી દેશું અને હવે એકદમ સરસ રીતે મિક્સ કરતા જશું. તો આ રીતે જો તમે મિક્સ કરતા જશો એટલે એકદમ સરસ એમાં થિકનેસ આવી જશે અને ઝડપથી સેટ થઈ જશે અને વધારે પણ કૂક કરવાની જરૂર નથી. અને આ કેન્ડીને તમે મહિનાઓ સુધી સ્ટોર કરીને રાખશો તો પણ એ પોચી નહીં પડે, કારણ કે આપણે એમાં કોર્નફ્લોર એડ કર્યો છે એના લીધે એ થીક જ રહેશે. તો તમે જુઓ, થોડી જ વારમાં એનો કલર ચેન્જ થઈ ગયો અને આ રીતે પેનથી અલગ થવા લાગ્યું. તો હજુ આ પેનથી બરાબર અલગ થવા લાગે અને તમને એવું લાગે કે આ સેટ થઈ જશે ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો આ સમયે જો તમે ચમચાથી નીચે બેટરને પાડો તો તમને પતલું લાગતું હશે, પણ તમે લાસ્ટમાં તમને હું બતાવી દઈશ કે કેટલું થીક કરવાનું છે. તો અહીંયા તમે જુઓ, એકદમ હલકો કલર ચેન્જ થઈ ગયો છે અને જે ખાંડના લીધે એકદમ સરસ એમાં સાઈન આવી ગઈ છે. તો આ રીતે આટલું થીક થવું જોઈએ અને આ રીતે ચમચાથી પાડીએ તો તરત જ મિક્સર છે એ નીચે ન પડવું જોઈએ અને થીક રહેવું જોઈએ. તો આ રીતે સરસ એવું કૂક થવા દેવાનું. તમે જુઓ, હવે પેનથી પણ અલગ થવા લાગ્યું છે. તો આ સમયે હવે વધારે કૂક કરવાની જરૂર નથી. હવે તરત જ આપણે સેટ કરવા માટે આ પણ રીતે કોઈ પણ ટ્રે લઈ લેશું, એમાં આ રીતે બટર પેપર રાખી દેશું જેથી આપણે ડિમોલ્ડ કરવામાં આસાની રહે. આ રીતે બટર પેપર સરસ રીતે સેટ કર્યા પછી થોડું ઘીથી બટર પેપરને પણ ગ્રીસ કરી લેશું.
અને હવે આપણે તૈયાર કરેલા મિક્સરને એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી લેશું. તો તમે જુઓ, આ રીતે હું નીચે પાડું તો એકદમ થીક છે, પેનથી અલગ થઈ જશે, એ ખાસ ધ્યાન રાખજો. જો વધારે પડતું પણ કૂક થઈ જશે તો એમાં ક્રિસ્ટલ આવી જશે અને ઓછું કૂક થશે તો સેટ થવામાં વાર લાગશે. હવે એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી લેશું. થીક જેટલું તમને રાખવું હોય એ રીતે તમારે સેટ કરવાનું. એકદમ સરસ રીતે સ્પ્રેડ કર્યા પછી આપણે એકદમ નિરાતે એને ઠંડુ થવા દેવાનું છે. 1થી 2 કલાક માટે આપણે સરસ રીતે ઠંડુ કરી લેવાનું છે. તો 1થી 2 કલાક ઠંડુ થશે એટલે એકદમ પરફેક્ટ આ રીતે હાથથી ટચ કરશો તો પણ બિલકુલ હાથમાં ચોંટશે નહીં અને એકદમ સરસ એવું સેટ થઈ જશે. તમે જુઓ, બની ગયું ને એકદમ જેલી જેવું. બાળકોને જો તમે આ રીતે કટ કરીને ડાયરેક્ટ આપશો તો પણ બાળકોને ખાવાની મજા આવશે અને મોઢામાં જ મૂકતા પીગળી જશે. તો નાના બાળકો જો કાચી કેરી ના ખાતા હોય અને જો તમારે કાચી કેરી ખવડાવવી હોય તો આ રીતે તમે એને કેન્ડી બનાવીને આપજો, હોશે હોશેથી ખાઈ લેશે. તમે જુઓ, એકદમ પરફેક્ટ આપણી mango candy તૈયાર થઈ ગઈ છે. જોતાં જ મોંમાં પાણી આવી જાય એવી છે. આ કેન્ડીને આ રીતે તમે જુઓ, હાથથી એકદમ પરફેક્ટ થીક થઈ છે ને અને એકદમ સરસ એવી જેલી જેવી સેટ પણ થઈ ગઈ છે. તો હવે આ કેન્ડીને આપણે એક બોલમાં કાઢી લઈશું અને એને ઉપર એક કોટિંગ કરીશું જે ખાંડના પાવડરનું. તો આ ગરમીના લીધે જો ખાંડનો પાવડર મેલ્ટ થતો હોય તો તમારે ડાયરેક્ટ એને સ્ટોર કરી દેવાની, કોટિંગ નહીં કરવાનું. અને આ રીતે એક કોટિંગ લેયર કરશો તો ખૂબ સરસ લાગશે, પણ આ ગરમીના લીધે જો ખાંડ મેલ્ટ થશે તો આ કેન્ડી ખાવાની મજા નહીં આવે, એટલે એ ખાસ ધ્યાન રાખજો. હવે તમે જુઓ, એકદમ પરફેક્ટ મોઢામાં જ મૂકતા જ પીગળી જાય તેવી આપણી આ જેલી કેન્ડી તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાનું મન થઈ જશે. તો આ રેસીપીને તમે જરૂરથી ટ્રાય કરજો, નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. અને આ રીતે કાચની બરણીમાં સ્ટોર કરજો, ખૂબ જ સરસ લાગશે. તો આ રેસીપી ક્યારે ટ્રાય કરો છો તે મને કમેન્ટમાં કહેજો. રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.